હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER નંબર છ ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર છ છે. આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બેની શરૂઆત કરીશું. એટલે કે આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બેના ટોટલ બે દાખલા ગણીશું, પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે. કેમ કે બંને દાખલા ગણતરીવાળા છે અને જે પાછળના આઠ દાખલા છે એ બધા સાબિતીવાળા છે. તો આજે આપણે ગણતરીવાળા બે દાખલા ગણીશું અને પાછળ આપણે દરેક સાબિતીવાળા દાખલા ગણાવીશું. તો ચલો આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક. તો એમાં આપણને શું કીધું છે? ચલો આપણે રકમ વાંચી લઈએ અને પછી તેનો આપણે ઉકેલ મેળવીએ. તો આપણને બુકમાં આકૃતિ આપેલી છે, આકૃતિ છ પોઈન્ટ સત્તર. એમાં બે આકૃતિ આપેલી છે, આકૃતિ એક અને બેમાં જે ડીઈ અને અહીંયા બીસી સમાંતર છે. એટલે કે જો બંનેમાં ત્રિકોણ એબીસી આપેલું છે અને વચ્ચે ડીઈ રેખાખંડ દોરેલો છે. તો એમાં આપણે જો જે આ ડીઈ રેખાખંડ છે એ ત્રીજી રેખા બીસીને સમાંતર છે. તો આપણે શું કહેતા હતા? થેલ્સના પ્રમેય પ્રમાણે જે એબીમાં રેખાખંડો બને બે અને એસીમાં જે બે રેખાખંડો બને એ બંનેનો સરખા ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો આપણને શું કીધું છે કે દરેક કિંમત આપેલી છે અને જે પહેલી આકૃતિ છે એમાં આપણને ઈસીની કિંમત આપેલી નથી, એ આપણે શોધવાનું છે. અને બીજો જે આકૃતિ છે એમાં આપણને એડીની કિંમત આપેલી નથી, એ આપણે શોધવાની છે. તો ચલો આપણે ગુણોત્તર સાબિત કરીએ અને પછી શોધી લઈએ. તો જો અહીંયા પ્રશ્ન એકમાં આપણે શું કરીશું કે આપણો પ્રશ્ન એક છે એમાં અહીં ડીઈ સમાંતર બીસી હોવાથી જે આપણો થેલ્સના પ્રમેયમાં શું કરતા હતા કે સરખા ગુણોત્તરમાં વિભાજન કરે છે, હોવાથી થેલ્સના પ્રમેય મુજબ, થેલ્સના પ્રમેય એટલે કે છ પોઈન્ટ એક મુજબ શું થશે? અહીંયા એડી આપણે નીચે લખી દઈએ એક લાઈન, ચલો નીચે લખી દઈએ કે એડી ભાગ્યા ડીબી અને આ સાઈડ એઈ ભાગ્યા ઈસી બનશે. તો જો અહીંયા એડીની કિંમત એક પોઈન્ટ પાંચ સેમી આપેલી છે, ડીબીની કિંમત ત્રણ સેમી આપેલી છે, એઈની કિંમત એક સેમી આપેલી છે અને ઈસી આપણે શોધવાનું છે. તો સિમ્પલી દરેકની કિંમત મૂકી જઈએ તો આપણને એસીની કિંમત મળી જાય. તો અહીંયા જો એડી કરતાં ડીબી બમણું છે, કેમ કે અહીંયા એક પોઈન્ટ પાંચ સેમી અને ત્રણ સેમી છે, તો અહીંયા પણ ગુણોત્તર સરખો થવો જોઈએ. તો અહીંયા પણ જો એઈ એક સેમી છે તો ઈસી અહીંયા બે સેમી આપણને જવાબ મળશે. તમે આવી રીતે સિમ્પલ પહેલાં ડાયરેક્ટ અનુમાન લગાવી શકો છો અને પછી તમારો ગણતરીથી જે જવાબ આવે એને તમે ચેક કરી શકો છો. તો ચલો આપણે કિંમત મૂકીએ. તો એડીની કિંમત છે એક પોઈન્ટ પાંચ સેમી, ડીબીની કિંમત છે ત્રણ સેમી, અહીંયા એઈની કિંમત છે એક સેમી અને અહીંયા ઈસી આપણે શોધવાનું છે. તો અહીંયા જો એક પોઈન્ટ પાંચ ભાગ્યા ત્રણ, તો અહીંયા બે ગણા છે તો નીચે બે આવશે અને ઉપર એક આવશે. સમજણ પડી ગઈ?
આગળ હવે જે આ ઈસી છે એને આપણે ઉપર લઈ જઈએ આ સાઈડ, અને આ બેને આપણે પેલી સાઈડ ગુણાકારમાં લઈ જઈએ. તો અહીંયા ઈસી આ સાઈડ આવશે, એટલે કે અહીંયા ભાગાકારમાં છે તો ઉપર ગુણાકારમાં જશે. અહીંયા બે ભાગાકારમાં છે તો પેલી સાઈડ જશે તો ગુણાકારમાં થશે. તો ઈસીની કિંમત મળી આપણને બે સેમી. તો જે પણ યુનિટ હોય બધાનો એ આપણે લખવાનો છે. તો અહીંયા સેન્ટીમીટર છે. તો ઈસીની કિંમત મળી ગઈ. હવે આપણો જે બીજી આકૃતિ છે એમાં આપણને શું શોધવાનું છે? તો એડી આપણે શોધવાનું છે. તો આપણે જો ડી અને બીસી તો સમાંતર છે બંનેમાં, તો આપણે સરખા ગુણોત્તરમાં વિભાજન કરી લઈએ અને પછી આપણે એડીની કિંમત શોધી લઈએ. પણ અહીંયા જો આપણે પહેલાં અનુમાન લગાવીશું કે આપણો જવાબ શું આવી શકે છે. તો અહીંયા જો જે આ સાઈડ એસી રેખાખંડ છે એમાં એઈ કરતાં જે ઈસી છે એ ત્રણ ગણો છે, તો અહીંયા એડી કરતાં ડીબી ત્રણ ગણો હોવો જોઈએ. તો અહીંયા જે ધારો કે અહીંયા એક્સ કિંમત છે તો આ ત્રણ એક્સ હોવી જોઈએ. તો એક્સની કિંમત મળી જાય એટલે કે સાત પોઈન્ટ બે ભાગ્યા ત્રણ, એટલે કે અહીંયા આપણો જવાબ બે પોઈન્ટ ચાર સેમી આવવો જોઈએ. સાત પોઈન્ટ બે કરતાં ત્રીજા ભાગનો જવાબ આપણો આવવો જોઈએ. સમજણ પડી ગઈ? આ તો આપણે અનુમાન લગાવ્યું. હવે આપણે ગણતરી કરીને ચેક કરીએ છીએ. ચલો આપણે ચેક કરીએ કે આમાં પણ સેમ જ થશે કે આકૃતિ બેમાં અહીં ડીઈ અને બીસી સમાંતર હોવાથી થેલ્સના પ્રમેય મુજબ થેલ્સના પ્રમેય મુજબ શું થશે? સરખા ગુણોત્તરમાં વિભાજન થશે. તો અહીંયા શું થશે? એડી ભાગ્યા ડીબી અને આ સાઈડ એઈ ભાગ્યા ઈસી. તો અહીંયા જો એડીની કિંમત આપણે શોધવાની છે, ડીબીની કિંમત શું છે? સાત પોઈન્ટ બે સેન્ટીમીટર. તો ચલો લખી દઈએ એડી ભાગ્યા સાત પોઈન્ટ બે. આ સાઈડ એઈની કિંમત કેટલી છે? એક પોઈન્ટ આઠ સેમી અને ઈસીની કિંમત છે પાંચ પોઈન્ટ ચાર સેમી. તો અહીંયા જો અઢાર તરી ચોપન થાય તો પોઈન્ટ પોઈન્ટ ઉડી જશે અને અઢાર તરી ચોપન, તો અહીંયા ઉપર એક આવશે અને નીચે ત્રણ આવશે. હવે જો આ સાત પોઈન્ટ બે અહીંયા ભાગાકારમાં છે તો પેલી સાઈડ આપણે લઈ જઈએ તો ગુણાકારમાં જશે. તો અહીંયા એડી બરાબર સાત પોઈન્ટ બે ભાગ્યા ત્રણ. તો અહીંયા જો તમે બોતેર ભાગ્યા ત્રણ પણ કરી શકો છો, પોઈન્ટ નીકાળી અને પછી પોઈન્ટ મૂકી શકો છો. એટલે કે જો ચોવીસ તરી બોતેર થાય એટલે કે તમારો જવાબ બે પોઈન્ટ ચાર આવશે અને તમે ડાયરેક્ટ પણ પોઈન્ટ સાથે પણ ભાગાકાર કરી શકો છો. તો આપણને અહીંયા એડીની કિંમત મળશે બે પોઈન્ટ ચાર સેન્ટીમીટર. સમજણ પડી ગઈ? બંને આકૃતિમાં આપણને જે શોધવાનું હતું એ સિમ્પલી આપણા થેલ્સના પ્રમેય મુજબ બંને આપણા જવાબ મળી ગયા. જે આપણે કિંમત શોધવાની હોય એના આધારે સૂત્ર બનાવી અને આપણે ગણતરી કરવાની છે. સમજણ પડી ગઈ? તો આપણો અહીંયા પહેલો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો છે. હવે આપણે બીજો પ્રશ્ન સોલ્વ કરીએ છીએ. એમાં આપણને શું આપેલું છે? આપણે રેડ પેનથી રકમ વાંચી લઈએ અને પછી આપણે જોઈએ.
કે બિંદુઓ ઈ અને એફ ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ અનુક્રમે પીક્યુ અને પીઆર પર આવેલા છે. એટલે કે પીક્યુમાં ઈ બિંદુ આવેલું છે અને પીઆર પર એફ બિંદુ આવેલું છે. એવી રીતે એક રેખાખંડ દોર્યો છે. સમજણ પડી ગઈ? નીચેના દરેક વિકલ્પમાં ઈએફ ક્યુઆર સમાંતર છે કે કેમ તે જણાવો. તો અહીંયા જો આપણને ઈએફ અને ક્યુઆર સમાંતર છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે ગુણોત્તરના આધારે. જો એનો ગુણોત્તર સરખો થાય તો સમાંતર છે અને ગુણોત્તર સરખો ના થાય તો એ સમાંતર નથી. તો ચલો આપણે ચેક કરી લઈએ. તો અહીંયા જો જે પહેલો પ્રશ્ન છે, એટલે કે આમાં ટોટલ પેટા ત્રણ પ્રશ્નો છે, આપણે સોલ્વ કરવાના છે. તો પહેલા પ્રશ્નમાં આપણને કઈ કઈ કિંમત આપી છે? તો અહીંયા જો આ પીઈની કિંમત આપી છે, પછી ઇક્યુની કિંમત આપી છે, નીચે આની કિંમત આપી છે. કિંમતના આધારે આપણે ગણતરી કરીશું. પછી શું આપ્યું છે આપણને? પીએફની કિંમત આપી છે અને એફઆરની કિંમત આપી છે. તો અહીંયા જો તમને ખબર પડે કે પીઈ ભાગ્યા પીક્યુ બરાબર પીએફ ભાગ્યા એફઆર થાય તો સરખા ગુણોત્તરમાં વિભાજન કરે છે તો એ સમાંતર હોય. તો ચલો આપણે ચેક કરી લઈએ, બંને અલગ અલગ ચેક કરી લઈએ. એટલે કે પીઈ ભાગ્યા ઇક્યુ. તો જો પીઈની કિંમત શું છે અહીંયા? ત્રણ પોઈન્ટ નવ સેન્ટીમીટર અને ભાગ્યા ઇક્યુની કિંમત ત્રણ સેન્ટીમીટર છે. તો અહીંયા જો આપણે શું કરીશું, પોઈન્ટ નીકાળીશું તો ઓગણચાલીસ ભાગ્યા દસ અને અહીંયા ત્રણ તો છે જ. તો જો તેર તરી ઓગણચાલીસ થાય તો ઉપર તેર આવશે, નીચે ભાગ્યા દસ, એટલે આપણો જવાબ આવશે એક પોઈન્ટ ત્રણ સેમી. સેમી સેમી ઉડી જશે, અહીંયા ગુણોત્તરમાં સેમી આવશે નહીં. સમજણ પડી ગઈ? તો આપણને એક પોઈન્ટ ત્રણ મળ્યું ગુણોત્તર પીઈ ભાગ્યા ઇક્યુનો. હવે આપણે પીએફ ભાગ્યા એફઆરનો ગુણોત્તર કરીએ અને જો સરખો આવે તો એ સમાંતર છે. તો ચલો આપણે ચેક કરી લઈએ કે અહીંયા પીએફ ભાગ્યા એફઆર, તો પીએફની કિંમત શું છે? ત્રણ પોઈન્ટ છ સેમી અને એફઆરની કિંમત છે બે પોઈન્ટ ચાર સેમી. તો અહીંયા પોઈન્ટ પોઈન્ટ ઉડી જશે તો શું આવશે અહીંયા? છત્રીસ ભાગ્યા ચોવીસ. તો અહીંયા શું ઉડશે? જો બાર તરી છત્રીસ થાય અને બાર દુ ચોવીસ થાય, તો અહીંયા ઉપરથી બાર ઉડી જશે અને નીચેથી બાર ઉડી જશે. તો ઉપર ત્રણ વચ્ચે નીચે બે વધ્યા, ત્રણ ભાગ્યા શું ત્રણ ભાગ્યા બે શું થશે? એક પોઈન્ટ પાંચ થશે. તો જો અહીંયા બંને ગુણોત્તર સમાન નથી, તો જે ઈએફ અને ક્યુઆર પણ સમાંતર નથી. તો ચલો આપણે લખી દઈએ કે અહીં જે આપણું શું છે કે પીઈ ભાગ્યા E Q is not equal to P F ભાગ્યા એફઆર. તેથી જે ઈએફ અને ક્યુઆર સમાંતર નથી. આ નથી તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે નથી લખ્યું છે. આ ગુણોત્તર સરખો નથી એટલે બંને સમાંતર નથી. જો ગુણોત્તર સરખો મળે તો બંને સમાંતર છે.
આગળ હવે આપણે બીજો પ્રશ્ન સોલ્વ કરીએ છીએ. એમાં આપણને સેમ જ કિંમતો આપેલી છે. જો પીઈની કિંમત આપેલી છે ચાર સેન્ટીમીટર અહીંયા, પછી ઇક્યુની જગ્યાએ ક્યુઈની કિંમત આપેલી. જો આ રેખાખંડ છે અને તમે ઇક્યુ કહો કે ક્યુઈ કહો, બંને સમાન જ છે. તો એની કિંમત આપણને ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર આપેલી છે. પછી આપણને પીએફની કિંમત આપેલી છે, પીએફની કિંમત આઠ સેન્ટીમીટર અને એફઆર કહો કે આરએફ કહો એની કિંમત આપણને નવ સેન્ટીમીટર આપેલી છે. તો જો આપણને સરખું જ આપે છે. તમે જો તમે આવી રીતે ગુણોત્તર ચેક કરતા ના આવડે તો તમે આવી રીતે પણ ચેક કરી શકો છો. જો આના કરતાં ડબલ છે તો આ પણ ડબલ હોવું જોઈએ. જો સરખા ગુણોત્તરમાં વિભાજન કરતા હોય તો બંને ડબલ છે એકબીજાથી, તો સરખા ગુણોત્તરમાં વિભાજન થશે. તો પણ આપણે ચેક કરી લઈએ. ચલો, તો અહીંયા શું કરીશું આપણે? પીઈ ભાગ્યા શું કરીશું? ઇક્યુ. તો પીઈની કિંમત કેટલી છે? ચાર સેમી અને ઇક્યુની કિંમત કેટલી છે અહીંયા? ચાર પોઈન્ટ પાંચ સેમી. તો જો અહીંયા શું થશે? પોઈન્ટ આપણે નીકાળીશું તો ઉપર દસ જશે, તો દસ ગુણ્યા ચાર, નીચે આપણે પિસ્તાળીસના અવયવ પાડીશું તો નવ ગુણ્યા પાંચ. આ આપણે એના અવયવ પાડ્યા છે. સમજણ પડી ગઈ? તો અહીંયા જો પાંચ દુ દસ જશે તો અહીંયા બે વધશે, તો અહીંયા બે ગુણ્યા ચાર આઠ થશે અને નીચે નવ છે, તો એનો ગુણોત્તર આઠ ભાગ્યા નવ આવ્યો. હવે આપણે પીએફ ભાગ્યા એફઆર કરીએ તો પીએફ પીએફ ભાગ્યા એફઆર, તેમાં જો પીએફની કિંમત કેટલી છે? આઠ સેન્ટીમીટર અને એફઆરની કિંમત નવ, તો એનો ગુણોત્તર પણ આપણને આઠ ભાગ્યા નવ મળ્યો. તો અહીંયા ગુણોત્તર સમાન છે, તેથી બંને એટલે કે જે આ ઈએફ અને ક્યુઆર બંને સમાંતર છે. તો ચલો આપણે લખી દઈએ કે અહીં પીઈ ભાગ્યા ઇક્યુ બરાબર પીએફ ભાગ્યા એફઆર, સરખી રીતે લખી દઈએ આપણે એફઆર હોવાથી ઈએફ અને ક્યુઆર સમાંતર છે. સમજણ પડી ગઈ? બંને સમાંતર છે. તો જો ગુણોત્તર સમાન હોય તો સમાંતર છે અને ગુણોત્તર સમાન ના હોય તો સમાંતર નથી. સમજણ પડી ગઈ? હવે આપણે ત્રીજો પેટા પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને કઈ કઈ કિંમત આપી છે? તો અહીંયા આપણને જો ઉપર આખા પીક્યુની કિંમત આપી છે કે આ જે અહીંયાથી લઈ અને અહીંયા સુધી આખી કિંમત આપે છે. કેટલી આપણને આપી છે? એ આપે છે એક પોઈન્ટ અઠ્યાવીસ સેન્ટીમીટર આપણને આપેલી છે. પછી આપણને શું આપેલું છે? પીઆરની કિંમત આપેલી છે. તો આખું પીથી લઈ અને આર સુધીની કિંમત કેટલી આપેલી છે આપણને? બે પોઈન્ટ છપ્પન સેન્ટીમીટર એ આપેલી છે. પછી આપણને પીઈની કિંમત પોઈન્ટ અઢાર સેન્ટીમીટર, એટલે કે અહીંયા આ ખાલી પીઈની કિંમત માત્ર અડધા રેખાખંડની કિંમત આપેલી છે પોઈન્ટ અઢાર સેન્ટીમીટર અને આ સાઈડ પીએફની કિંમત આપણને આપેલી છે પોઈન્ટ છત્રીસ સેન્ટીમીટર. તો આમાં હવે ઘણા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હશે કે આમાં તો પીક્યુ અને પીઆરની આખી કિંમત આપેલી છે, તો એમાં આપણે કેવી રીતે ગુણોત્તર લઈશું? કે આમાં જો આ જે પી પીક્યુની કિંમત છે એમાંથી આપણે પીઈની કિંમત બાદ કરીશું તો આપણને ઇક્યુની કિંમત મળશે. એવી રીતે કરવાનું? તો એવી રીતે નથી કરવાનું. મેં તમને જે લેક્ચર વન હતો, ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં મેં તમને કેટલા સૂત્રો લખાવ્યા હતા, જો હું તમને બતાવું છું. એ સૂત્રો મેં તમને કીધું હતું કે તમે ખાસ ધ્યાન રાખજો. મેં લખાવ્યા હતા, જો આ રહ્યા સૂત્રો. આ તમારે આવી રીતે સમપ્રમાણતાના ત્રિકોણની સમપ્રમાણતા માટે મેં તમને પાંચ સૂત્રો લખાવ્યા હતા કે જો ડીઈ અને બીસી સમાંતર હોય તો આ સૂત્રો તમારે યાદ રાખવાના છે. જો અત્યાર સુધી આપણે આ થેલ્સનો પ્રમેય છે એ આપણે યાદ રાખતા હતા, અને આ સૂત્રમાં હવે કયો ઉપયોગ થશે કે જો ઉપરલું અડધું હોય, આ સૂત્રનો આપણે દાખલા નંબર બેના પેટા પ્રશ્ન ત્રણમાં ઉપયોગ થશે. કે એમાં શું છે, એ સૂત્ર નહીં, ઉપરના સૂત્રનો ઉપયોગ થશે કે એડી ભાગ્યા એ બી અને એઈ ભાગ્યા ઈસી. એટલે કે જો ઉપરનું અડધું આપણને કિંમત આપેલી છે અને પછી આખું કિંમત આપેલી છે, આ સાઈડ પણ ઉપરનું અડધું કિંમત આપેલી છે રેખાખંડની અને આખા રેખાખંડની કિંમત આપેલી છે. તો અહીંયા એડી ભાગ્યા આખું એ બી થશે અને એઈ ભાગ્યા આખું એસી થશે. તો ચલો આપણે કરી દઈએ, અને જો એ સરખા ગુણોત્તર વિભાજન કરે તો એ સમાંતર છે. તો ચલો આપણે રફ અને રિમૂવ કરીએ અને આપણો દાખલો જે હતો એના પર આપણે આવી જઈએ અને ચલો આપણે ગણતરી કરીએ. તો એમાં આપણને શું આપેલું હતું, ચલો આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણે શું કરીશું, જે ઉપરનું અડધું છે એટલે કે શું બનશે અહીંયા પીઈ અડધું રેખાખંડ અને પીક્યુ આખો રેખાખંડ એનો ગુણોત્તર, અને પેલી સાઈડ શું બનશે પીએફ અડધો રેખાખંડ અને આખો પીઆરનો આખો ગુણોત્તર લેવાનો છે. જો બંને સમાન થાય તો એ સમાંતર છે, તમારે સમજી લેવાનું છે. એમાં તમારે ઇક્યુ અને એફઆરની કિંમત શોધવા જવાનું નથી. સમજણ પડી ગઈ? તો અહીંયા જો પીઈ કેટલું આપેલું છે પોઈન્ટ અઢાર સેન્ટીમીટર અને પીક્યુની કિંમત કેટલી છે એક પોઈન્ટ અઠ્યાવીસ સેન્ટીમીટર તમને આપેલી છે. તો અહીંયા જો બંનેમાં આપણે ઉપર પોઈન્ટ નીકાળીએ તો અઢાર ભાગ્યા સો થશે અને અહીંયા આપણે પોઈન્ટ નીકાળીએ તો એકસો અઠ્યાવીસ અને પોઈન્ટ નીકાળીએ એટલે ઉપર સો જશે, તો સો સો ઉડી જશે. અઢાર ભાગ્યા એકસો અઠ્યાવીસ, તો જો નવ દુ અઢાર અને ચોસઠ દુ એકસો અઠ્યાવીસ, તો અહીંયા બે બે ઉડી જશે, ઉપર નવ વચ્ચે નીચે ચોસઠ વચ્ચે. તો અહીંયા આપણને શું મળ્યું, નવ ભાગ્યા ચોસઠ આપણને મળ્યું. હવે જો કંઈ ઉડતું નથી, કેમ કે ચોસઠ નવ શું થાય, ચોસઠ ભાગ્યા બત્રીસ થાય, એનો ભાગાકાર કરો તો બે ગુણ્યા બે ગુણ્યા બે ચોસઠ થાય તમે કરશો તો, અને ઉપર ત્રણ ગુણ્યા ત્રણ થશે, એટલે કંઈ પણ હવે ઉડતું નથી, ઉપર ત્રણ છે નીચે બધા બે છે. સમજણ પડી ગઈ? તો હવે આપણે પીએફ અને પીઆરનો ગુણોત્તર શોધી લઈએ. તો પીએફ ભાગ્યા પીઆર, તો પીએફની કિંમત કેટલી છે પોઈન્ટ છત્રીસ સેન્ટીમીટર અને પીઆરની કિંમત બે પોઈન્ટ છપ્પન સેન્ટીમીટર છે. તો અહીંયા જો પોઈન્ટ છત્રીસમાંથી આપણે પોઈન્ટ નીકાળીએ તો છત્રીસ ભાગ્યા સો થશે, કેમ કે પોઈન્ટ પાછળ બે અંક છે. અને અહીંયા પણ જો બસો છપ્પનમાં એટલે કે બે પોઈન્ટ છપ્પનમાં આપણે પોઈન્ટ નીકાળીશું તો પોઈન્ટ પછી બે અંક છે, તો અહીંયા એકની પાછળ બે જીરો મૂકવાના છે, તો સો સો ઉડી ગયા. હવે જો આપણે અહીંયા શું હતું અઢાર અને એકસો અઠ્યાવીસ, તો એકસો અઠ્યાવીસના ડબલ બસો ને છપ્પન થાય અને અઢારના ડબલ છત્રીસ થાય, તો અહીંયા ચાર ચાર ઉઠશે, તો અહીંયા શું વધશે નવ, નવ ચોક છત્રીસ અને ચોસઠ ચોક તમારે બસો ને છપ્પન થાય, તો અહીંયા પણ ચોસઠ બચશે. તો અહીંયા પણ ગુણોત્તર આપણને નવ ભાગ્યા ચોસઠ મળ્યો. સમજણ પડી ગઈ? એટલે કે બંને ગુણોત્તર આપણને સમાન મળ્યો છે, તો ઈએફ અને ક્યુઆર સમાન છે. તો ચલો આપણે લખી દઈએ કે અહીં શું હતું આપણે? પીઈ અડધો રેખાખંડ અને પીક્યુ આખો રેખાખંડ બરાબર. આ સાઈડ પણ શું હતું? શું તો આપણે જોઈ લઈએ કે પીએફ અડધો રેખાખંડ અને પીઆર આખો રેખાખંડ, એટલે કે પીએફ ભાગ્યા પીઆર બંને સમાન હોવાથી, એટલે કે બંનેનો ગુણોત્તર સમાન હોવાથી જે આપણો ઈએફ અને ક્યુઆર રેખાખંડ છે, એટલે કે બંને રેખાઓ છે એ સમાંતર છે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણું લેક્ચર પૂર્ણ થાય છે. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. નાનો લેક્ચર હતો, કેમ કે આમાં ખાલી આપણે ગણતરીના બે જ દાખલા સામેલ કર્યા છે. આગળ આપણે સાબિતીના દાખલા સોલ્વ કરીશું. તો ચલો મળીએ આગળ દાખલા નંબર ત્રણ સાથે, સ્વાધ્યાય છ પોઈન્ટ બેના.